વલભીપુર કાનપર રોડ પર નવાગામ ઢાળ નજીકથી વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે ટ્રકનો પીછો કરી આશરે 92 પેટી વિદેશી દારૂની પેટી ઝડપી પાડી. સેલવાસથી દારૂ ભરી ટ્રક સિહોર તરફ જઈ રહ્યો હતો. ટ્રકમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂનો જથ્થો ગુજરાતમાં ઠાલવવામાં આવતો હતો. પોલીસે વિદેશી દારૂ સહિત આશરે 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો.
અહીંથી છે.